નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના ચાંદીના તાજા ભાવ લઈને. તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં શું ફેરફાર જોવા મળ્યો તેની વાત કરીએ તો મિત્રો, તારીખ 1/10/2024 આ મહિનો ચાલુ થતાની સાથે મિત્રો, ઓક્ટોબર મહિનામાં ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવ? તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે સોનાના ભાવની અંદર આજે વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા સોનાના ભાવ? તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7228 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,280 રૂપિયા, તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 7,22,800 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. ભયંકર મિત્રો મોંઘું થઈ રહ્યું છે સોનું. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 844, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,447 રૂપિયા અને મિત્રો, 1 કિલો ચાંદીનો ભાવ 84,470 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર પણ આજે ફરી એકવાર વધારો થયો છે. તેમજ મિત્રો, સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળ્યો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.